તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે આજથી ને તે અંબાજી પગપાળા યાત્રા કરીને ઘણા બધા લોકો જઈ રહ્યા છે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ભાદરવી પૂનમ પણ આવી રહી છે અને અત્યારથી લોકો ઘણા બધા ચાલી ચાલીને અંબાજી જઈ રહ્યા છે દોસ્તો. તો અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. રસ્તાઓમાં ઘણા બધા એક્સિડન્ટો પણ થાય છે દોસ્તો. તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાની છે દોસ્તો. તમે અંબાજી જતા હોય તો ખાસ કરી તમારે ધ્યાન રાખવાની છે દોસ્તો. તમારી પાસે પૈસા હોય, મોબાઈલ હોય, કોઈ પણ સામાન સાથે હોય તો ખાસ કરી એને સંભાળીને રાખવાનું છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે લાખો લોકોની ભીડ અંબાજી જોવા મળતી હોય છે. ઘણા ખિસ્સા કાતરું પણ હોય છે, એ પણ તમને ખબર રહેતી નથી. મોકો જોઈને ચોકો મારી દેતા હોય છે દોસ્તો. અને કેમ્પ સેવાના એટલા બધા આયોજનો રાખવામાં આવ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. ઘણી જાતની ખાવા પીવાનું તમને ઘણી જાતનું મળી જાય છે દોસ્તો. સુવા કરવાની પણ વ્યવસ્થા ખૂબ જ સારામાં સારી રાખવામાં આવી છે દોસ્તો. તો તમે અંબાજી જતા હોય તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાની છે દોસ્તો. અને અત્યારે હાલની અંદર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. ઘણા બધા એક્સિડન્ટો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે સંભાળીને જવાનું છે દોસ્તો. અને આજથી લોકો પગપાળા યાત્રા કરીને ઘણા બધા જઈ રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે ઘણા બધા ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. લોકોની સાથે બકરાઓ પણ ચાલીને જઈ રહ્યા છે, કૂતરાઓ પણ ચાલીને જઈ રહ્યા છે. એવા ઘણા બધા વિડીયો અને ક્લિપો સામે મળી રહ્યા છે દોસ્તો. તો હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને અંબે માનો ચમત્કાર જોવા મળી રહ્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આજથી લોકો ઉમટી પડ્યા છે અંબાજી જવા માટે. ઘણા લોકો વાહન લઈને જઈ રહ્યા છે, તો ઘણા લોકો એમ કહેવાય છે કે પગપાળા યાત્રા કરીને જઈ રહ્યા છે દોસ્તો. તો તમે જાતા હોય તો ખાસ કરીને તમારે તમારા શરીરની અને તમારા સાથે જે લોકો હોય એની ધ્યાન રાખવાની છે દોસ્તો. ઘણા બધા એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.